સુરત શહેર હાલ અનેક ક્ષેત્ર હરણફાર ભરી રહ્યું છે અનેક વિદેશી પ્રોડક્ટ પણ હવે સુરતમાં મળી રહી છે ત્યારે સુરતમાં જોન્સન કંટ્રોલ અને હિટાચી કંડિશન ઇન્ડિયા લિમિટેડ દ્વારા પાલ ખાતે એક નવા શોપનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું જેમાં કંપનીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ગુરમસિંહ સહિતનાઓ પણ હાજર રહેવા પામ્યા હતા તેની પર આપણે નજર કરીએ ગુજરાતમાં આક્રમક વિસ્તરણ યોજનાઓ સાથે જોનસન કંટ્રોલ હિટાચી કંડિશન ઇન્ડિયા લિમિટેડ દ્વારા મેદાન ઉતરી છે ત્યારે ગુજરાતમાં કંપની દ્વારા પોતાની પ્રથમ બ્રાન્ડ શોપની શરૂઆત સુરતમાં કરવામાં આવી છે ગુજરાતના ગ્લોબલ ડેવલપમેન્ટ સેન્ટર ઠંડક અને ગરમીમાં નવીનતાઓને પૂરી પાડે છે જોનસન કંટ્રોલ રિટાચી એર કન્ડિશનિંગ ઇન્ડિયા ગુજરાતમાં એર કન્ડિશનિંગ અને રેફ્રિજરેશન માર્કેટ પર આક્રમક વિસ્તારની યોજના ધરાવે છે તે સુરતના પાલ ખાતે આવેલા નિશાલ આર્કેટમાં કંપનીના શોરૂમની શરૂઆત કરાઈ હતી

हमारे यहाँ पे एक एक्सक्लूसिवली ब्रांड शॉप का इनागोेशन किया गया डीबी इंजीनियर्स के नाम से जिनके हमारे तीन पार्टनर इस तक मेरे साथ मौजूद है पारस जी योगेश जी और दीपक मालू ये तीनों लोग हमारे साथ यहाँ मौजूद हैं इन्होंने इसको यहाँ इस्टेब्लिश किया है एक ऐसी ब्रांड शॉप है जिसमें आपको बी टू बी बी टू सी हर तरीके का प्रोडक्ट हिताची का देखने को मिलेगा और एक एक्सपर्ट के हाथ से उसका इंस्टॉलेशन किया जाएगा दूसरा फर्स्ट टाइम इन गुजरात एंड फर्स्ट टाइम इन वेस्ट जोन एक हमारा नया प्रोडक्ट साइड स्मार्ट वी आर एफ करके लॉन्च किया गया है इसकी ख़ूबी यह है कि ये प्रोडक्ट जो है किसी भी और कंप्यूटर के पास नहीं है जिसकी बाकी डिटेल बाद में बताई जाएगी ये दोनों चीज़ों का और तीसरी खास बात कि आज ही इन दो इस प्रोडक्ट को दो अलग अलग कस्टमर्स ने हमसे लिया और यहाँ आके उसका खुद देखा भी और ख़ुद उसको पसंद भी किया કોમર્શિયલ એસી રેન્જ અને રહેણાંકમાં પણ વિક્ષેપ લાવવા માટે વર્લ્ડ ક્લાસ પ્રોડક્ટ ઇનોવેશન જોન્સન કંટ્રોલ હિટાચી એર કન્ડિશનિંગ ઇન્ડિયા દ્વારા લાવવામાં આવી છે તે ગ્રાહકો માટે ઓફલાઇન પ્રોડક્ટ અનુભવને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે વિશિષ્ટ બ્રાન્ડ સ્ટોરથી શરૂઆત કરાઈ છે જ્યાં ગ્રાહકોની તમામ સમસ્યાઓ નિવેડો આવશે અજર કૃષિ સાથે પ્રકાશવાળા